જય માતાજી, હર હર મહાદેવ, જય ભોળાનાથ. ને આપણે તો અત્યારમાં ઊભા થઈ ગયા છીએ. હાર્દિકભાઈને અંદર એમ બેઠા, ઉપર એમ ખાટ બેઠા, ઉપર અત્યારમાં માલી ફેરવી નાખ્યા છે. મમ્મીને આ રોટલા કરવાનું મોડું થઈ ગયું છે. કેમ મમ્મી મોડું થઈ ગયું અત્યારમાં?
મોડું થઈ.
સુવિધાથી મોડું થઈ ગયું છે. નીચે તો અત્યારમાં તારથી રહે એ રોટલો પહેલાં જ કર્યો છે. હવે એ જો આમ તો સામાન્ય જેમ ભૂંગળી ભૂંગળી ઉપર અત્યારમાં ટીપણું કરી લીધું છે. અત્યારમાં તો કબૂતરાને એવું ઉડે, એને આમ ઊભા ચા છે, ચા પીવે છે અત્યારમાં. એવું છે ઉપર એમાં ને નીણી ની છે. શું કામ કરવાનું છે આજ મમ્મી?
કરિયાણું રાંધવાનું, બીજું શું કરે?
કડિયાને રાંધવાનું ને એવું કામ છે. મારી બેન તો કેમ નીનુ બેન કેમ પર ઉગડા વાહિંદુ કરવા ઉગડા છે અત્યારમાં. ઉઠતા હવે તેને વાહિંદુ આજ તો વહેલા ઉઠતા છે વાહિંદુ કરવા. ભાઈ વાહિંદુ કરી નાખે પછી આપણે જવાનું હોય કારખાને. કારખાને જાય ઘડી ઘડી. જો બપોરને જમવા આવ્યા હતી, જમી લીધા છે. આમ જો કારીગરોને કામ કરે છે, આમ મમ્મી જોવા જાય છે ના ઘડિયાને એવું કામ કરે છે. એ હિન્દુ કામ કરવાનું બાકી છે. અને હાર્દિકભાઈ જો ફોન જોવે છે. બેનને જમવાનું બાકી છે, બેન જમે છે. હાર્દિકભાઈ શું કરો? હાર્દિકભાઈ આ સવારના કામ જ કરે છે. આમ કપચીને એવું સામે વેવું આપણે. અત્યારે કાંઈ કામ નહીં આપણે, હવે નાઈને ઘડી ઘડીને જવાનું છે કામે, તો જાય કામ. જો નાઈ નાખ્યા છે મમ્મી આમ ઠામડા તો આમ ઘડિયાની અંદર હુતા છે. હમણાં હાર્દિકભાઈને એ આમ અંદર કામ કરે છે. આપણે કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે, 2 વાગી જશે તો જાય કારખાને. તો કારખાને જઈએ, અમારી બેન ફોન રમે તો જઈએ હવે કારખાને. તો કારખાને ઘેર આવી ગયા. આજે વાડીમાં શરૂ કર્યો, કેમ કે આપણે એવા પાછળ આટો મારવા, કેમ કે તમને દેખાડી દો. પ્લાસ્ટર માર્યું કરી જાય, પ્લાસ્ટર જોવા આવ્યા હા સંડાસ બાથરૂમને પ્લાસ્ટર, કેમ કે આ તા બે તાર કરવાના છે, તાર કરશે. ખાડો આ 2-3 જમણમાં બુરાઈ દા. ઓલું બેન રાખ્યું કામ કરવાનું, કેમ કે કામ કરો. સમજો ખેતરમાં કોઈ નહીં, અંધારું થઈ ગયું, કેમ કે આપણે મોડું થઈ ગયું. આપણે આજ ભેંસ જોવા નથી, કેમ કે મમ્મીની નેવડા નહોતા કામ કરતા, ભેંસને એવું જોવા નથી. આપણે હવે જાય તો ઘેરે. આપણે તો કારુને જા બપોર ફોન આવ્યો હતો. આમ જો માથે અંદર માથે અને આમ જો કેટલું બધું લાવ્યા અંદર. તો આ અંદર સંડાસ બાથરૂમનો સામાન, એટલો સામાન હોય
હવે ભાઈ મેઘની જેવું ન વધારવાનું.
એટલું બધું એવું છે. ને આમ અંદર કામ કરે છે એવું એવું છે. ને આપણે ત્યાં મોડું થઈ ગયું ભલો ઉતારવાનું, ભૂંગળીને એવું બધું પીડ્યું છે, એવું છે. બીજું કાંઈ નહીં, હવે આપણે નિવરા થઈ ગયા. ટીવી શરૂ કરીશું, ટીવી જોવું પડે. હાર્દિકભાઈ જો સામાન ખોલીને ફરવા માંડ્યા છે. જો આમ મોટા ભાઈની અંદર આમ આપણે ટીવી શરૂ કરી દીધી છે. મારી બેન અત્યારે રોટલા કરે છે, કેમ કે આ સંઘાઈને મોડું થઈ ગયું છે. જો એ રોટલા ને એવું જ કરે છે. આમ બપ્પા અંદર આટોમાં હે પેલા કર્યો છે, હજી શાક સડે ને આમ જો આ ધંધાને મોડું થઈ ગયું છે, કેમ કે મમ્મી બેહવાવાળા આવી જાય નથી. આપણે હવે ટીવી લેવાનું છે. કાંઈ નહીં, અમારે હાર્દિકભાઈની અંદર કામ કરે છે એવું છે. જો આપણે બપોર ગામમાં હતા તે લેવા ગયા એવું છે. હવે આપણે ટીવી જોવાનું છે તો ઘડીક ટીવી જોઈ. આપણે જો જમી લીધા છે ને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા મોટા બધાને. જય માતાજી, બાય બાય.